Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Rimi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
મારું નામ સુભાષ ચૌધરી, ગામ બોરખડી.
શું ઘટના બની છે? કઈ જગ્યાની ઘટના છે?
આ ઘટના અમારા બોરખડી ગામના ભાટીફળિયાના એક યુવાનની છે. એ લોકો આંબલી ડેમ તરફ જઈ રહ્યા હતા એમના મિત્ર સાથે, ત્યારે માલધા ગામ નજીક એમને અકસ્માત નડ્યો છે.
કઈ વસ્તુ સાથે અકસ્માત થયો અને કેટલા જણા હતા?
એ સામે બંને ટુ વ્હીલર વાહનો જ હતા, એ પણ ટુ વ્હીલર વાહન પર હતા અને આ જે અત્યારે યુવક મૃત્યુ પામ્યા છે એ પાછળ બેઠા હતા.
શું નામ છે મૃત્યુ પામેલા યુવકનું?
એમનું નામ છે હાર્દિક કુમાર હિતેશભાઈ ચૌધરી.
એની ઉંમર?
એમની ઉંમર પંદર વર્ષ.
આ કઈ જગ્યા ઉપર જે રીતે કેટલા લોગ હતા ગાડી ઉપર? એક્સિડન્ટમાં કેટલાની મોત છે?
એક્સિડન્ટમાં મળતી માહિતી મુજબ બે ટુ વ્હીલર વાહનો આમને સામને ટકરાયા હતા અને આજે હાર્દિક જે ટુ વ્હીલર પર હતો એમની સાથે જે વાહન ચાલક હતા એમના મિત્ર, એમનું પણ ઘટના સ્થળે મૃત્યુ થયું છે. ત્યારબાદ સામે જે બીજું એક વાહન હતું એમના વાહન ચાલકનું પણ મૃત્યુ થયું છે. એટલે કુલ ત્રણ મૃત્યુ આંકની માહિતી મળે છે.
આ કઈ સ્કૂલમાં ભણતો હતો દીકરો?
એ ટીંબા આશ્રમ શાળા છે ત્યાંના વિદ્યાર્થી હતા.
અને મમ્મી પપ્પા શું કામ કરે?
એમના મમ્મી પપ્પા ખેતી કામ કરે છે.
આ એકને એક દીકરો હતો કે હું હતો?
ના, એ એમનો એકમાત્ર દીકરો હતો. એક મોટા બેન છે, આ સૌથી નાનો એકનો એક દીકરો હતો.
શું કહેશો, એવી ગાડી ચલાવવા વાળા ગાડી ચલાવે છે તો શું તમે માહિતી આપો, શું મેસેજ આપો?
સંદેશ માત્ર એટલું જ છે કે આજની યુવા પેઢીએ વાહન ચલાવતી વખતે સાવધાની વર્તવી ખૂબ જ જરૂરી છે. જે રસ્તાના નિયમો છે એનું પાલન કરવું જરૂરી છે, કારણ કે આજે એકનો એક દીકરો જે માતા પિતાને ગુમાવવાનો વારો આવે છે એ માતા પિતાની પરિસ્થિતિ જે ગુમાવે છે એને જ ખબર પડે છે.